સદગુરુ વચનમાં દઢ વિશ્વાસ કરવાથી. પણ મેં તમે ઉપલબ્ધ વિશ્વાસ કર્યો. દઢ વિશ્વાસ કોને કહેવાય રણભાઈ? મેરું ડગે પણ મન ન ડગે, આ દઢ વિશ્વાસ કહેવામાં આવે. અને દઢ વિશ્વાસ ચા પછી કાર્યની શરૂઆત થઈ જાય, બીવા ને કોઈ નહીં. પણ હજી હું તમે નક્કી જ ન કરતા,
આ મન ડગી જાય બાપુ, શું કરવું?
મન ડગી જાય ને રમકડા પકડ્યા બધા, રમકડા પકડવા બધા. આ જીવ છૂટે એમ નતો, એટલે ભગવાન ઘર બાર વાડી ઘોડી દીકરા દૂધાણા રમકડા આપ્યા બધા. પરમાત્માનો મિત્ર છે અને હકીકતમાં ઈશ્વરનો અંશ છે, મિત્ર છે જ તે. પણ આ મળે એમ નહોતું, એને મળે એમ નહોતું, બરાબર? આ નડતું હતું આ બધું. તો ભગવાને આ બદલામાં આપ્યું, ભાઈ પણ ગણત કરી દઉં તારે, પછી મારું નામ લે. તો એ રમકડામાં આવ્યું બધું, ઘર ને બાર ને વાડી ને ગોળી. હવે તોય આ આ રમકડા મૂકે રીતે કરવાનું રહે સંસારમાં મન રાખે મારી પાસે, સંસાર લોપે ને હરિનો દાસ. રહેવાનું છે અહીંયા, વળતી પણ રાખવાનું છે.
વાના બાપુ ડુંગળી એટલે ક્યારેક દેખાય.
જ્યાં સુધી દઢ વિશ્વાસ નહીં આવે ને ત્યાં તમે આપણો હું ભેગો હું કઈ બારો ને ત્યાં સુધી વિકાસ જ નથી થવાનો.
આમાં કેમ મન કેમ રે સંસારમાં મન હરીની પાસે કેમ રે?
એ અભ્યાસી નથી, તે અભ્યાસ ન કરતા એ તેને રહેતું. અભ્યાસ કરો એ થોડો ખબર પડે. ઘરને બહારને બધાને ભૂલીને ભગવાનની શરણે થઈ જાવ. નગર ભગવાન રથ હકારતા હોય આપણા બધાને, મારો હકારે થયો એટલે કહો, બધાને હકારતા હોય એ હવે થોડોક વિશ્વાસ નહીં કરવાનો. એક સવારમાં રાતે ત્રણ લોક કા મોલ કબીર સાહેબ જો એમ કે હું ઢોલ બજાવી નાખો, આવો ફરી નહીં આ સમય મળે. જાઓ. આ આપણે મને તમને ભગવાને બક્ષી જાય બોલા ભાઈ, એક કલાક કે અડધે કલાક ભગવાનને આપો. પછી બધા આપણે ભાવ માય કાંગલા એ વાતો કરીએ એમાંથી ન થાય તો કોઈ શું કરે ભાઈ? જેણે જેણે દઢ સંકલ્પ કર્યો ને ભાઈ એનું કાર્ય આ છું છે. પણ દઢ સંકલ્પ કરવો કયો? આ હાસુ જગત લાગે એટલે દઢ સંકલ્પ થતો નહીં.
ના, ખોટું છે બાપુ જગત.
જગત એટલે ખોટું નથી, સકલ હાસુ છે, પણ ભણે તમે જીવો એકલો હાસુ થોડું આપણું થોડું છે જગત. કૃષ્ણ ગીતામાં કહે જગત મેં બને હું કામ તારે હાટુ એમ બંધ કીધું એમ જીવવા બનાવ્યું કે કે તમારે લઈને જવાનું, મારો મારો મજા કરાવવો છે. કોઈ પણ દીકરો એ લઈને નહીં જો, તમે હું લઈને જાઓ કહો મને.
ભગવાનને સુવિધા કરી થોડુંક લેવું તો લાવવું છે.
હજી સુધી હે
લેતા જ જાઓ બાપુ. બે છે ને બે ના ચાર કરીને જાઓ.
એમ છે
આ બે પગ છે ને ચાર થઈ જાય.
એવું તમારે કહું તો મારે એમ મારે એમ ન કહેવું ભાઈ, તમારે કેવું પડે એવું તો આપણે નહીં કહેવું. આ સમય ફરી મળશે નહીં ભાઈ, એટલે કંઈક થોડુંક આમ કરતા હોય ને સારું એમ. જાત્રામાં નીકળ્યા હોય ને એમ ભાઈ તો કંઈક આપણે દર્શન કરતા હોય. અને જાત્રામાં જરા શરૂઆત થઈ જ થાય, જગતમાં મન પાછું વળશે જ તારે. જગત હાસુ ખોટો નક્કી થાય ને, દોઢ સેકડો થાય એટલે નક્કી થઈ જાય જગતમાં હાસુ ખોટું છે, એટલે જાત્રા શરૂઆત થાય. એટલે કે ને સદગુરુ વસન મારે હાસુ નાણું ના જોઈએ ના ખર્ચી જાણું. કાંઈ કોઈ જીવનમાં આમ કંઈક મન પાછું વળ્યું કે જગત માલિક રસ્યો પોછો રાત નથી ખાવ જે ખાવ ને ગોટકા એનો જ આવશે. પછી કીધું શીલ દિયાની શમશેર દે વખાણું છે કે આ મને તમને ખોટી ઈર્ષ્યાને હસાવે, આ કામ ને ક્રોધ, કામ ને ક્રોધ ને હું કાપી દઉં. એનો હથિયાર શું છે? કામ ને ક્રોધ, શીલ અને દયા, દરેક પ્રકારે દયા રાખવી. નનકો માણા હોય, આ છોકરું છે બોલે તો ખરું જ તે, એ બધાને શું ખબર પડે? ના દોરો ન જાવ, દોરો જાવ તો આપણું ઘરનું જાહે એમાં, ભલે એ હગાને કાંઈ થયું ન હોય, એ તો આપણે વાતો કરવાનું હોય, પણ એ આપણું ઘરનું જાહે એમાં, એટલે આમ દોરવાય ન જાવ. પછી કીધું કે ભાઈ છે ને વૈરાગ જાય કોણ દુઃખ ભાગ્યું, મન પાછું વળશે પછી વૈરાગ, વૈરાગ વાતનો વિષય ને વૈરાગ જાશે ને પછી છે ને અને સંતોષ આવશે ને કાંઈક જીવનમાં તો મન ધરાય. તો ધરાજેલું મન છે એ તો કાંઈક ચાકરો નહીં ગોતે ભાઈ. ચૌદમા ઓલામાં કીધું કે અર્જુન જે જે સરગનો જે વિચારો કરે છે ને એ તારો તારું મન પાછું વળશે ને, મન હાવ જગત હાવ ખોટું પાછું વળશે ને તે તો સરગનો અધિકારી, સરગનો અધિકારી અધિકારી છે ફરી માનવતાનો અધિકારી બની. ફરી આ ગીતામાં એમ કીધું આને આ જાત્રા કરાવી તારી પાસે અધિકારી આ આ વ્યક્તિ બની જાય છે. તો ભાઈ સાહેબ કારણ કે પાછું વળવું જ નહીં, સરડામાં તો જવું નહીં, બધા જાય છે ભગવાન ભેગા જવું ચાહે એમ કરવું જ પડે, પણ એમાં થોડું બે રહેવાય પછી આમ આમ ફોરે તોય પાછું નહીં વળવાનું,
એટલે બહુ અઘરું કીધું તમે.
કારણ કે પાછું મન વળવું જોઈએ નહીં હવે. અત્યારે શાસ્ત્ર આપણે વાંચી, સંતોના ભજનો ગાઈ, કીર્તન ગાઈ, હું તો કોઈક ગાવાનું નકલ બંધ કરી દઉં, કાંઈક થોડું પાછું કાંઈક મન પાછું વળવું જોઈએ ને, જરા કે પાછું વળે ને પાછું આપણે વાતો શું કરવાની
એ સારું તમારું.
ને ભાઈ.
સંડાસમાં બેઠા એવું એવું ખાવાનું છે એમને.
હા, કાંઈક કાંઈક તો હોવું જોઈએ ને ભાઈ સાહેબ. એટલે સુખી થાવ તો આ દંડ શેકલા કરો તો સુખના વિચારો આવશે, અને ઉપલબ્ધ ઉપલબ્ધ હશે ને તો દુઃખના વિચારો આવશે. એનું એનું કારણ શું લોકો મેં એ બાપુ દાખલો દેતા કે કસમાં એક બેન હતી ને કે એ ને આ હંમેશા નિયમ હશે, ભા આપણે ભાણીનો નિયમ ઓલો હોય જ તે. હવે એ એ બેનને બાળકી નાની છે ને રણછોડભાઈ, તો એને બા પાછા થયા.
તે મોહાળમાં તેડી લેતા આવ્યા, બધું બધા તેડતા હતા, લાય પેલું ભાણી વાડી લેતા જાઓ. તો એ પટ ના કડવા કડવી બહુ એ કડવી બાઈ વાડી લીધી જાય તો ઓલા રબારીને હોય તો એ કે લાય પેલું ભાણી લેતી જાઓ, તો એ ધવરાવે એ વાડી લેતી જાય. હા થાય. હવે મોટી છે ને પેલે પરણાવીને ત્રણ ઠેકાણે ખબર છે, ત્રણ તાઈ નોરી ચારમી ઠેકાણે પાછી પરણાવીને ના એ ઝેર કોસરા પી. આ તમારું તાય તમારું મન ન લાગે ને ભાઈ તો આવી ભક્તિ થઈ જાય. કેવી કીધી ભક્તિ ગીતામાં વિભિચારણી કીધી, આવી ભક્તિ નહીં હારી. કાંઈક વિશ્વાસ હોવો જોઈએ ભાઈ સાહેબ. આ બને બગડે એમાં મને તમને વિશ્વાસ છે, આમાં વિશ્વાસ નહીં ભલામણ. તન મનને ધન ધારે અર્પણ કર્યું હોય ગુરુ મહારાજ, આપણે વિશ્વાસ આવી ગયો હોય તે જ આપણને શરણે રાખ્યા હોય, આપણે ગુરુ મહારાજ ન રાખે. તો કાંઈક એની માટે કાંઈક ભાઈ ઘરો પ્રાર્થના કરો, કાંઈક સારો સત્સંગ કરો, પારણા ભેગા થાય થઈ અને કાંઈક સારા વિચારો લાવો ઘરમાં. સારા વિચારો હશે ને ભાઈ તો આનંદ હશે ભાઈ, સમજી લેવાનું. એટલે શાંતિ હોય કુટુંબમાં સમજી લેવાનું કે ભાઈ આપણે સારા વિચારો છે. કાંઈ રૂપિયાથી તેમ શાંતિ આવી જાય ઘરમાં, એ વાત નહીં. એ સંપત્તિ છે ને એ તો એ તો બધા બે દુકાન કરે ને આવડા રમેશભાઈ તો આગળ ડબલ રૂપિયા આવે, એ એ રૂપિયાની સંપત્તિ વાત નહીં, આ દેવી ગુણની વાત છે. શું દેવી ગુણ લાવવા હોય તો હહોનું પાત્ર ભજવા મળો, સ્વભાવ સારા રાખો. સારા સ્વભાવ રાખશો એટલે ઘરની શાંતિ એકતા રહે. એટલે તે સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન, અર્જુનને કાબે લૂંટો એ ધનુષનું બાણ. સમય જો તમે સારો સ્વભાવ સારો હોય તો સમય સારો આવશે, સમય ખરાબ સમય ખરાબ જ હશે. સારા વાતાવરણમાં રહો ને ભાઈ, ઘરો પ્રાર્થના છે, ગાયત્રી છે, સંધ્યા કાંઈ કશે ને. પણ મારે તમને એમ કેવું છે, તમારે તમને આળસ છે એટલે ઘરમાં કાંઈ રાખ કાંઈ કરવું ને, તમારે જાણવું છે કાંઈ કરવું ને. અને એ ઓલા પ્રાર્થના સમયે જ કાંઈ કામ હોય બસ જોવું તમારે. એટલે પંદર મિનિટ તમે કાઢી ન શકો, હે પંદર મિનિટ આપણે ન કાઢી હતી તો ગુરુમુખી હેના. એટલે મારા મારે તમને કેવું છે તમ તારે અડધી કલાક અડધી કલાક કાઢવી હતી તો પંદર મિનિટ ન કાઢી કે આપણે. પછી કહે કે ભગવાન કઈ દયા કરે, કઈ દયા કરે, લાઈ ન કરે, આખી દયા કરે જ નહીં, કરી દીધી કરવાની તો હવે ન કરે, કોઈ દી નહીં કરે ભગવાન, પછી ટેમ જ નહીં. જો કેટલા દયા કરી દો બરાબર. તો ભાઈ આવી વાત છે ને ભાઈ, સારા વિચારો રાખવા હોય તો પેલા દઢ સંકલ્પ કરો, સદ સદગુરુના વચનમાં વિશ્વાસ કરો, દઢ સંકલ્પ કરો, બસ એટલું જ. બોલો સદગુરુ ભગવાન.
કી જય.